જમીનો છે એનું સંપાદન થતું હોય. સંપાદન થાય એટલે કે જે તે જગ્યાએ ડેમ બની ગયો, રોડ રસ્તા બની ગયા, કોઈ સંપાદન કરીને બીજી કોઈ યોજના આવીને આપણે જમીન એ સંપાદનમાં ગઈ હોય અને એ જમીન પછી આપણે ગુમાવ્યા પછી ફરીથી જમીન લઈ શક્યા નથી, એવા ખેડૂત ખાતેદાર કે જે 1960થી લઈને આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂતની જમીન સંપાદન થઈ હોય અને હવે ફરીથી પાછું જો એને ખાતેદાર બનવું હોય તો અત્યારે આપણે એ એક મોકો છે, જમીન લઈ શકે છે. જો કે અહીંયા કેવી રીતે લેવાનું છે એ સમજાવવું, પણ સૌ પ્રથમ તો મારે આપને વાત એ કરવાની છે કે 1960થી લઈને આજ દિવસ સુધીમાં કોઈ પણ ખેડૂત જે જમીન ગુમાવી છે કે જેની જમીન સંપાદન થઈ છે, એટલે આપ પણ સમજી શકો છો કે 1960માં એ ઘટના બની હોય, 70માં બની હોય, 95 આસપાસ થયું હોય, અથવા તો સમજી લો કે 2010માં જેની જમીન સંપાદન થઈ ગઈ છે એને પૈસા લઈ લીધા છે. હવે એ જે રકમ છે જે તે સમયે ખૂબ ઓછી આવી હોય, આજની તારીખે રકમ છે કદાચ બેંકમાં મૂકેલી હશે, એ કદાચ બેંકનું વ્યાજ સહિત પણ એ પૈસા જોડી અને ખેડૂત જમીન લેવા નીકળશે તો આજના ભાવ પ્રમાણે હવે એ ખેડૂત જમીન લઈ શકવાના નથી. હા, એક ચોક્કસથી વાત છે કે જમીનની વેચ્યા પછી પણ એ ખેડૂત કોઈ ઉદ્યોગ ધંધામાં સફળ થયા હોય અને એમની પાસે જો પૈસા આવેલા હોય તો કદાચ એ પોસિબલ બને કે જમીન લઈ શકે. બાકી એ કિંમતમાં હવે જમીન આવે એવું નથી. આજની તારીખે સામાન્ય ખેડૂત છે એને પણ કદાચ 2-5 વીઘા જમીન લેવી હોય તો નથી લઈ શકતા, કેમ કે ખેડૂતની આવક ઓછી છે, જમીનોના ભાવ છે ખૂબ ઊંચા ગયા છે, એટલે જમીન લેવી અઘરી બની છે. પણ હા, એક ચોક્કસથી છે કે જેની પાસે વ્યવસ્થા હોય એના માટે એક મોકો ચોક્કસથી ગણી શકાય. આની અંદર એવું છે કે અત્યારે સરકારે જે નિર્ણય લીધો છે એમાં 1960થી લઈને આજ દિવસ સુધી જે ખેડૂતની જમીન સંપાદન થઈ છે એ જમીન હવે લેવી હોય તો અત્યારે તમારે તમારા જે વિસ્તાર હોય એ વિસ્તારના કલેક્ટરને અરજી કરવી પડશે. કલેક્ટરને અરજી કરીને તમામ તમે પુરાવા રજૂ કરો, એ પછી કલેક્ટર પાસેથી તમારે એનું પ્રમાણપત્ર લેવું પડશે અને એ પ્રમાણપત્ર લીધા પછી તમે 3 વર્ષની અંદર ગમે ત્યાં તમે જમીન લઈ અને ફરીથી તમે ખેડૂત ખાતેદાર બની શકો છો. એટલે ખાસ નોંધ એ લેવાની છે કે 1960 પહેલાં જે ખેડૂતોએ જે જમીન જેની સંપાદન થયું હોય, જેને કાંઈ ઇસ્યુ થયા હોય એના માટે કશું લાભ નથી. 1960થી લઈને આજ દિવસ સુધી જેને જે પણ ઇસ્યુ થયા છે એને ચોક્કસથી સરકારે ફરીથી એક મોકો આપ્યો છે ગઈકાલે, અને એવા ખેડૂતો છે એ ફરીથી ખેડૂત ખાતેદાર બની શકશે. હું આશા રાખું કે